જંબુસર જૈન સ્કૂલ ખાતે તાલુકા કક્ષાનું બાળવૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું જીસીઆરટી ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળવૈજ્ઞાનિક પ્રદર્શન જૈન સ્કૂલ અણખી ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયું હતું જેમાં પાંચ વિભાગમાં પચાસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જૈન સ્કૂલ ખાતે યોજાયેલ તાલુકા કક્ષાના બાળવૈજ્ઞાનિક પ્રદર્શનમાં તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ જૈન સ્કૂલ ટ્રસ્ટી મેઘ વૈદ્ય ટીપીયુ વિપુલભાઈ જિલ્લા સંગ પ્રમુખ પ્રદીપસિંહ રણા રાજ્ય સંગ ઉપપ્રમુખ દિનેશભાઈ મકવાડા બીઆરસી અશ્વિનભાઈ પડિયાર જૈન ડિરેક્ટર અનુભા નેગી મહામંત્રી શંકરભાઈ પડિયાર જિલ્લા ઉપપ્રમુખ હર્દીપસિંહ યાદવ સહિત ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય વંદે માતરમ સામૂહિક ગાનથી કરવામાં આવ્યો હતો અમૃતભાઈ પઢિયાર દ્વારા વિજ્ઞાન પ્રદર્શનની માહિતી આપતા જણાવ્યું કે વિકસિત અને આત્મનિર્ભર ભારત થીમ હેઠળ પાંચ વિભાગ જેમાં ટકાઉ ખેતી કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો હરિતૂર્જા ગ્રીન એનર્જી મનોરંજક સંબંધિત ગણિતિક મોડલિંગ જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન મળી પચાસ કૃતિઓ પચાસ માર્ગદર્શક શિક્ષકોના માર્ગદર્શનમાં એકસો બાળકોએ ભાગ લીધો છે આ પ્રસંગે ધારાસભ્ય ડીકે સ્વામીએ જણાવ્યું કે આજનું બાળધન ટેકનોલોજીવાળું છે તેની સંભાળ રાખવાની છે બાળકોમાં રહેલી શક્તિ ઉર્જાને જાગૃત કરવાની છે જે બાળવૈજ્ઞાનિક મેળા દ્વારા થાય છે આ બાળકો ભારત દેશને આગળ લઈ જશે ભણતર સાથે ઘડતર સંસ્કાર અને રાષ્ટ્રભાવના જરૂરી છે ઉપસ્થિત મહેમાનો દ્વારા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરતા જણાવ્યું હતું કે તમારામાં પાવર છે ખુદ પર વિશ્વાસ કરો તથા બાળકોએ ફાસ્ટ ફૂડ જંક ફૂડનો ઉપયોગ ટાળી પૌષ્ટિક આહાર લેવા જણાવ્યું અને વૈજ્ઞાનિક પ્રદર્શન થકી બાળવૈજ્ઞાનિકો થાય છે તેમ જણાવી ગણિત વિજ્ઞાન અંગ્રેજી મજબૂત હોય તો આગળ વધી શકાય તે અંગે માનનીય અબ્દુલ કલામ મેન સહિત વૈજ્ઞાનિકોને યાદ કર્યા હતા કાર્યક્રમની આભાર વિધિ આચાર્ય નીલમ પંડિત દ્વારા કરવામાં આવી અને ધારાસભ્ય ડી કે સ્વામી દ્વારા વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મુકાયું હતું सदर कार्यक्रम में कोषाध्यक्ष इकबाल भाई पटेल शिक्षक ज्योत संपादक मंडल बंकिम भाई पटेल बी आर सी आसिफ भाई पटेल संजय भाई ठाकुर भाई पटेल सहित विविध शाला आचार्य शिक्षक मित्रों विद्यार्थी भाई बहनों मोटी संख्या में हाजर रहा था और हमारे भारत के प्रथम शिक्षा मंत्री जो है उनका भी जयंती जा, है इस अवसर अवसर पर मैं एजुकेशन डिपार्टमेंट की बहुत बहुत आभारी हूँ कि हमारे स्कूल को उन्होंने चयनित किया आज बच्चों के विज्ञान मेला के लिए एंड वी आर वेरी फॉर्चुनेट कि आज स्वामी जी यानी जम्बूसर के एम एल ए स्वामी जी आज यहाँ उनका पदार्पण हुआ बड़ी ही अच्छी खुशी की बात है उनकी मौजूदगी में बच्चे भी बड़े हर्षित हो गए उनको देख करके उनके अमृत वचन सुन के हमने भी कुछ सीखा और आज हम बच्चों के दृष्टिकोण से दुनिया देख रहे हैं और यही तो हम चाहते हैं हर एजुकेशन से यही चाहता है कि वो बच्चों के इन्वेंशन बच्चों के हैंड्स ऑन एक्सपीरियंस बच्चों की क्रिएटिविटी को देखे और ये अंदाज़ा लगा सके कि हम कहाँ तक खड़े उतरे हैं बड़ी खुशी हुई फिफ्टीन फिफ्टी अलग अलग, अलग प्रेजेंटेशंस हैं उसमें देख करके बहुत अच्छा लगा कि बच्चों के अंदर जो उत्साह हम चाहते हैं उससे ज़्यादा उत्साह है तो ये निश्चित है कि भारत के ज्ञान का परचम पूरे विश्व में लहराना तो निश्चित है उसे कोई नहीं रोक सकता आप सभी का भी धन्यवाद जो आए और सब गुरुजन जो लोग आज स्कूल में आए उन सबका आभार है इस कार्यक्रम को सफल बनाने के लिए थैंक यू सो मच